Visnagar શહેરના Gaurav Path Road ઉપર આવેલી તાલુકા પંચાયત કચેરી આગળ ગઈકાલે રવિવારે રાત્રે તાલુકા પંચાયતના કોન્ટ્રાક્ટર દ્વારા ગટર વ્યવસ્થા માટેની કામગીરી ચાલી રહી હતી. આ કામગીરી દરમિયાન આડેધડ રીતે ખોદકામ કરતા નગરપાલિકાની પીવાના પાણીની લાઇન તૂટતા હજારો પરિવારોના ઘરમાં આજે સવારે પાણીનો સપ્લાય પહોંચ્યો નહોતો. જે અંગેના સમાચાર અમારી ચેનલમાં પ્રસારિત થતાં જ વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી નગરપાલિકાના વોટરવર્ક્સ ચેરમેન શ્રી કિરીટભાઈ પરમાર અને આ વિસ્તારના જાગૃત પાલિકા સભ્ય શ્રી ઋતુલભાઈ પટેલ દ્વારા સ્થળ ઉપર તાલુકા પંચાયતના કોન્ટ્રાક્ટરને બોલાવી ને પાઇપલાઇનના રિપેરિંગની કામગીરી કરવા બાબતે સૂચન કરવામાં આવ્યું હતું, જેના લીધે તાલુકા પંચાયતના કોન્ટ્રાક્ટર દ્વારા તાત્કાલિક અસરથી રિપેરિંગ કામ શરૂ કર્યું હતું અને પીવાના પાણીની લાઇન રિપેર કરવામાં આવી હતી, જેના કારણે હવે આજે સાંજે કે રાત્રે આ વિસ્તારમાં પાણીનો પુરવઠો આપવામાં આવશે. જેમાં આથમણો ઠાકોરવાસ, ગોવિંદ ચકલા સોસાયટી, સલાટવાડો, પટેલનગર, સ્વસ્તિક સોસાયટી, Chandan Park, ભરતનગર, જમાઈપરુમાં રહેતા રહીશોને પાણી પુરવઠો મળશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.